જૂનાગઢમાં યોજાયેલી 18મી અખિલ ભારત ગિરનાર આરોહણ-અવરોહણ સ્પર્ધા આજે ઉત્સાહભેર પૂર્ણ થઈ છે. દેશભરના ખેલાડીઓએ ગિરનારના પગથિયાં ખૂંદ્યા અને શક્તિનું પ્રદર્શન કર્યું. સહભાગીઓમાં આ વખતે આ સ્પર્ધામાં ભારતભરના 12 રાજ્યોમાંથી કુલ 516 ભાઈ બહેનોએ ભાગ લઈને પોતાની તાકાત બતાવી હતી. વિજેતા સિનિયર બોયઝ વલસાડના વસાવા અનિલે બાજી મારી છે. માત્ર 58 મિનિટ અને 16 સેકન્ડમાં ગિરનારના 5500 પગથિયાં ચડી અને ઉતરીને તેમણે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જ્યારે વિજેતા સિનિયર ગર્લ્સ યુપીની તામસી સિંધે મેદાન માર્યું છે. તેમણે માત્ર 32 મિનિટ અને 14 સેકન્ડમાં 2200 પગથિયાનું અંતર કાપીને આ વખતની જીત પોતાના નામે કરી. જીત બાદ ગદગદિત થયેલા વસાવા અનિલે જણાવ્યું કે, આ જીત મારી સખત મહેનત અને સતત પ્રેક્ટિસનું પરિણામ છે, જેનો મને ગર્વ છે. બીજી તરફ સતત છઠ્ઠી વાર પ્રથમ નંબર મેળવનાર તામસી સિંધે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે, મારી સાથે મારી અન્ય બે બહેનોએ પણ નંબર મેળવ્યો છે, પણ મારી એક ઈચ્છા છે કે આ સ્પર્ધાના સર્ટિફિકેટ અમને સરકારી નોકરીમાં પણ ઉપયોગી બને. જો કે આ વર્ષે કોઈ જૂનો રેકોર્ડ તૂટ્યો નથી, પરંતુ ખેલાડીઓના જોશ જોતા લાગ્યું કે ગિરનારની આ સ્પર્ધા માત્ર દોડ નથી, પણ અડગ મનોબળની કસોટી છે. 18મી અખિલ ભારત ગિરનાર આરોહણ-અવરોહણ સ્પર્ધા 2026 સંપન્ન. જુનિયર બહેનોમાં ઉત્તર પ્રદેશની બંદના યાદવ પ્રથમ, 60.52 મિનિટના સમય સાથે. જુનિયર ભાઈઓમાં ગુજરાતના દિવાકર રાજભર પ્રથમ થયા હતા.
મેં પારનેરાથી વલસાડ જે પારનેરા ઇવેન્ટ થાય છે ત્યાંથી રમેલો છું અને મેં ગયા વર્ષે બી રમેલો, પણ 11મા નંબર હતો. પછી એના પછી મેં એવું વિચાર્યું કે નેક્સ્ટ યર આવીશ તો એવું કરીને જઈશ કે ફર્સ્ટ નંબર આવે, એવી રીતના મેં મહેનત કરતો હતો. સવારેથી સાંજે અલગ અલગ જગ્યાએ જઈને હિલ રનિંગ કરતો હતો અને એના પ્રમાણે પછી મેં પ્રેક્ટિસ ચાલુ કરી કે બીજી વખત ઇવેન્ટ થાય ગિરનાર તો એમાં મારો ફર્સ્ટ રેન્ક આવે એવી મેં આશા લઈને પ્રેક્ટિસ કરતો હતો. અને અહીંયા આવીને જોયું તો જેવું નામ બોલાયું તો બહુ ખુશીનો આનંદ થયો.
કેટલી મિનિટમાં પાર?
55 મિનિટમાં ગિરનાર ચડીને ઉતરી ગયા.
अच्छी व्यवस्था थी, सब कुछ थी, बट अभी इस बार मौसम चेंज था या कुछ वो था, ऊपर इन्होंने पानी लेकर मुझे खुद चक्कर आ रहा था। मैं अभी 30 मिनट से डाउन लगा देती, बट पानी की बहुत गला इतना ज़्यादा सूख रहा था, मैं बीच में 2-3 जगह रुकी। उसके बाद मैंने फिर भी 32 मिनट 40 सेकंड में पूरा की। उसके लिए बहुत अच्छा लगा मुझे। मैं बहुत खुश हूँ कि मतलब जब भी मैं आती हूँ, मैं यहाँ 6 साल से पार्टिसिपेट कर रही हूँ, 6 बार भी फर्स्ट हूँ मैं। उसके लिए <laughs> बहुत अच्छा लगा मुझे कि मैं यहाँ आके अच्छा करती हूँ। बाकी हमारी सिस्टर आई है, अभी सेकंड हो रही है और फोर्थ भी मेरी सिस्टर ही है, छोटी सिस्टर है।
बाकी मैंने अभी उत्तराखंड में ट्रेनिंग करती हूँ, तो हमारे साथ सब ऐसे घूमने के लिए गई थी, तो वहाँ ऑक्सीजन लेवल बहुत ज़्यादा कम है, पहाड़ी एरिया है, तो वहाँ से बहुत फ़र्क पड़ा। बाकी वो सब स्पोर्टमैन तो नहीं है, हमारा पर्सनली स्पोर्ट करती हूँ, वो सब स्पोर्ट नहीं करती, फिर भी अच्छा की, उनके लिए बहुत बहुत। और यहाँ पे व्यवस्था भी अच्छी थी। मैं ये करना चाहती हूँ कि यहाँ पे जो यहाँ के लोकल हैं उन बच्चों के लिए कोई वो नहीं है, फर्स्ट करते हैं, सेकंड करते हैं, पैसे देते हैं, कुछ थोड़ा बहुत जॉब वॉब का हो तो उसके लिए बहुत अच्छा होगा। और अच्छा है कि और बच्चे आएँ और मेहनत करें और अच्छा करें।
आपका पूरा नाम?
मेरा नाम तामसी सिंह।
कहाँ से रहने वाली हो?
मैं यूपी मिर्ज़ापुर से रहने वाली हूँ।
નમસ્કાર, હું એન ડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત 18મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજે આયોજન અહીંયા ધરવામાં આવેલું હતું. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 516 જેટલા બાળકોએ એમાં ભાગ લીધો છે. આ સવારમાં 7 વાગે આ સ્પર્ધાનું ફ્લેગ ઓફ કરી અને શરૂઆત કરવામાં આવી અને અત્યારે 12:30 વાગે સ્થાનિક બધા પદાધિકારીઓની હાજરીમાં સમગ્ર ભારતમાંથી ઉપસ્થિત થયેલા ખેલાડીઓને ટ્રોફી, પ્રમાણપત્ર, મેડલો અને ખૂબ મોટા સંખ્યામાં પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવેલા છે.